જોંગો કેવો લાગે? આપણે આવી ગાડી ખુદની લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ એ તમારે કહેવાનું છે. હું તો ગાભા હાથમાં લઈને બેઠો હું. ગયો ભાઈ સાત હનુમાન દાદાના દર્શન કરવા. છેલ્લી કલાક હે, છેલ્લી કલાક હે.
આ આ એક અખતરો કરી લેવો જરૂરી, પછી કરવા મળે કે ન મળે.
અને મેં પગાર આપ્યો છે આજે ત્રણસો રૂપિયા આપ્યા છે. આજે આને બ્લોગ શૂટ કરવાનો.
લાવ રોકડા લાવ પેલા.
પેલા એ રોકડાને પાછા રહી ગયા હતા, નિશાળે છૂટીને આવ્યા સીધા. ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગ. મને કેમ છો બધા મજામાં ને? ભાઈ મજામાં જ હશો. કાલનો બ્લોગ જોયો છે એ લોકોને ખબર જ હશે કે આપણે અત્યારે ક્યાં જવાના. એ ન ખબર હોય તો કાલનો બ્લોગ જોઈ લ્યો, તો જ આજનો બ્લોગ જોવાની મજા આવશે. આજે જવાનું છે મારે ભાઈના છોકરાની જાનમાં. ભાઈ કાલે હતો વરીવાર. સવાર સવારમાં આપણે જોંગો લઈને આવ્યા સર્વિસ કરાવવા મેન હાઈવે ઉપર. મસ્ત મજાના નાઈને થઈ ગયા છે રેડી. બૂટ પહેરવાના બાકી છે. બૂટ અને આપણે નવે નવા લીધા, પણ એ પડ્યા છે ઉમલાભાઈની ગાડીમાં. તો હમણાં ને ત્યાં જઈને પેલા બૂટ પહેરી લઈશી અને જો હમણાં ચમક બમક કેવી આવે તમે કોમેન્ટ કરજો. જોંગો કેવો લાગે? આપણે આવી ગાડી ખુદની લેવી જોઈએ કે નહીં લેવી જોઈએ એ તમારે કહેવાનું છે. હું તો ગાભા હાથમાં લઈને બેઠો હું, ગાભા મારવાના. તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આ ગાડી આપણે ખુદની લેવી જોઈએ આ ટાઈપની. આની વાત નથી તો આ ટાઈપની ગાડી, કારણ કે આપણને આ ગાડીનો ફૂલ શોખ છે. વહેલા મોડી લેવાની થશે મારા મેલડીની દયાથી. પણ તમે લોકો કોમેન્ટ કરીને કહેજો આ ગાડી લેવાય કે ન લેવાય. તો ને બરાબર અમે બૂટ બૂટને પહેરીને આપણે જઈ મારા ભાઈના ઘરે. તમે આજના બ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહેજો. જય માતાજી. ભાઈ આપણે રંગીલામાં જવાનું હતું ને, તો હું એકલો જ હતો. તો મેં કીધું હાલો, ઘણા સમય હનુમાન દાદાના દર્શન કરવા નતો આવ્યો, તો આવી ગયો ભાઈ સાત હનુમાન દાદાના દર્શન કરવા. નારિયેળ વધેરી નાખ્યું અને જો એક નવો ગેટ બની રહ્યો છે હો ભાઈ દાદાનો. ને કોણ કોણ આ મંદિર આવી ગયું હોય ને જરા કોમેન્ટ કરીને કહેજો. અને આપણો જોંગો જો બારે પડ્યો છે, જો સામે બારે રાખ્યો છે. અને હવે ને ફટાફટ જવાનું છે ઉમલાભાઈની ઘરે, ત્યાંથી આપણે બૂટ લેવાના છે. બૂટ પહેરીને પછી સીધું જવાનું છે જાનમાં. તો કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાઈ રહ્યું. વાતે ગાતે અમે એને અમારા ભાઈને લઈને પોગી ગઈ ચાચડિયા ગામમાં. બગડાટો તો હવે બોલાવશે ને, મેં લઈને જાય ત્યારે. અત્યારે તો હજી વાતે ગાતે જ આવી ભાઈ. હજી આ ભાઈ પાસે છેલ્લો મોકો હે. શું કેવું તમારું બધાનું સાચું ને? તો ભાઈ આ બધા સમજાવે, પણ ભાઈ સમજવાના હે. તમને શું લાગે? સમજી જાઓ. છેલ્લી છેલ્લી કલાક હે, છેલ્લી કલાક હે.
આ આ એક અખતરો કરી લેવો જરૂરી, પછી કરવા મળે કે ન મળે.
આપણે તો છેલ્લી વાર એને સમજાઈ દેવી, છેલ્લી વાર સમજાઈ દેવી, પછી ન કહેતો, છેલ્લી વાર સમજાવી.
આ વિડીયો તારામાં જ પાછો રિપીટ થાય છે ભાઈ.
જીવનમાં આ એક અકતરો કરવો જરૂરી છે, પછી ખબર પડે કે નો કરાય એમ.
આવા આવા ને આ ગામમાં ને હરખ પદુડા હોય જ બે પાંચ એક આ.
પછી શું ફાયદો?
અને અશ્વિનભાઈ તમે શું કેવો?
પછી શું કામ કરી દ્વારાય ઉપાધિ કરીમાં.
તારા તો છોકરી થઈ ગઈ એટલે.
હા,
આ અમારા સાગરભાઈ એટલે કેટરસર અહીંયા શું કરે? હાલે પાણી દેવા માંડો, હાલો અરે પાણી દેવા માંડો કેટરસ પર, હાલો હાલો. આ કોની ગાડીમાં આવ્યો? તે તે કા ચડે તારામ કા બે આયરો
મારી હારે ફરી ફૂલ સર્વિસ દેતો, પાણી ઠેઠ લગીને દીધું યાર.
હે? વાહ ભાઈ વાહ, આવા જેવો હે. ચાલ પાણી ને ચા નો સલાહ કરો, હાલો લેતા હાલો. અને આ બધા તૈયાર થઈને એને વ્હાઈટ જોવે, ડીજે વાગે ને એની શૂટિંગ વાળા રાહ જોવે કે આ ક્યારે રમે ને ક્યારે ગામે, એને બધાનું શૂટિંગ કરી પછી અમે એને બગડાટો બોલાવશે હવે ચાચડિયા ગામની અંદર. અને હજી ભાઈ પાસે મોકો હોય છેલ્લો ને પેલો હો ભાઈ, હવે બાય બાય કહી દઉં તમને પછી હેરાન હે
લગન લગન પછી જ જન્નત છે બધાયને એમ હે.
ધનત પનત
હા, કરી દો આપણે ફૂલ સપોર્ટમાં કરી દો.
એક જો આને બહુ હરખ હે લગન કરવાનો, હગાઈ આની થતી હોય ને તો હરખ આને જાજો
આવશે આવશે, વારો આવશે
એનું નહીં, આનું આનું તમારે
હોય. તમને કઈ કહીશો? આ રોનકભાઈ હે, આનું કઈ થતું નથી. કોઈ ગામમાં છોકરી હોય કુંવારી તો આ ભાઈને કહી દો.
આ ભાઈને જણાવજો.
રેડી? તમે કેવા જ્ઞાતિ હે? કોરી કોરી બધાય હોય. અટક અટક શિયાળ મામા ઓલો કેમાં ભાણ્યો છે એમાં જ મને એટલે એમ નહીં, એટલે કોઈ એને મામા ના હોય ઓલામાં માગું ન નાખે ને એટલે કહું, સમજી ગયો હું. એ તારે કઈ બાકી રહી ગયું? આ ભાઈના લગ્ન હતા ને.
ઊભા રહેજો, ઊભા રહેજો. એક હાથ રાખો, જો આ બાજુ.
શેઠિયા ક્યાંથી આવ્યો? તને કહું આ લવલી એ ભેગો થઈ ગયો એ ભેગો આવીને આયા વગરનો મારો ફોન લઈને બેહી ગયો હે. બ્લોગ શૂટ કરે, બ્લોગ મારો હે પણ શૂટ આ કરે. અને મેં પગાર આપ્યો હે આજે ત્રણસો રૂપિયા આપ્યા હે આજે આને બ્લોગ શૂટ કરવાનો.
લાવ રોકડા લાવ પેલા, પેલા એ રોકડા લાવ.
અને આજનું શૂટિંગ બધું એને ઉમલાભાઈ કરશે. રેડી?
એમ હાલો, કાંઈ વાંધો.
ઓકે. એ ધક્કો બોકો નો હોય.
ભાઈ એને વરાજાને માંડવે પોગાડી દીધો હે અને હવે અમારે જવાનું છે જમવા. પણ જો અમારા સનીભાઈ એને ટુકડામાં ફોટા પાડે અને થોડાક આપણા ફોલોઅર્સ મળી ગયા ચાચડિયા ગામના. નિશાળેથી છૂટીને સીધા આવતા રહ્યા કે શું? બાકાજી કી હો ભાઈ. અને હવે ના ભાઈ ફોટા પાડી લે, ફોટોશૂટ કરે બધાય. પછી જમવા જવાનું બાકી છે. તો પેલા ને એક કામ હે ગામમાં, તો ગામમાં જતા આવીને પછી જમી લઈ. ચાલો નીકળી. લગ્નના માંડવી આવ્યા હતા ને તો થોડાક ફોલોવર આપણે પાછા રહી ગયા હતા. નિશાળે છૂટીને આવ્યા સીધા જમીને બાકાજી કે બોલાવી અને જો આવી રહ્યા.
આ તો અમારે લગ્ન વાળો માણસ છે યાર, આને કાંઈ ન કહેવાય, લગ્ન વાળો.
કે આ બે તો આ બે અમારા લગ્ન વાળા હે અને આ બાકીના બધા રહ્યા ને એ બધા ચાચડિયા ગામના ફોલોવર છે. અડધા રહી ગયા હતા ને આમાંથી. રેડી ને હવે બાય બાય કહી દો બધા.
હાલો બાય બાય કહી દ્યો.
બપોરના સાડા ત્રણ થઈ ગયા ને અમે લોકોને હવે જમવા બેસી ગયા. અમારે બાકાજી કે બોલાય બે વરા જાય, એકમાં પંચ છોકરો ને એક બીજી જાન આવી, એટલે બે વરા જાય. એ લોકો જમવા બેસી ગયા ને અમે બેસી ગયા. આ ભાઈ એને છાઈસ લેવા નથી જતા. લઈ આવીને જાને છાઈસ લઈ આવી જાય. ગ્લાસ નથી એમ ન જાય રે જા લાઈ તો છાઈસ દે તો હાચે ને છાઈસ. હા તો લાઈને હે તું ખાવા બેઠો તો હું આ બેઠો હું હે ખાવા મને આ લોકો બાકાજી કે બોલાવે. હું તો પાપડ સિવાય કઈ ખાતો નહીં.
ઈ તો અમને ખબર પાપડ જાંબુ બાંબુ દસ જાંબુ દાબી ગયો પાછા એમ કે
હજી એમને એમ જાંબુ પડ્યા આઈ રહ્યા. જો
જોજે માં ત્રણ જ જાંબુ છે છેલ્લા.
તો કેટલા લીધા હતા? કેટલા?
બીજા તો આઠ. આ અમારા બને સબૂતમાં.
એક જાંબુ નો ગીચા ઓલ નાખું મોઢામાં ગીચામાં. હું પાપડ ખાઈને એને દી કાઢ્યો આજનો. આ સુભાષના ઘરે સુભાષ ભેગા હું જાનમાં આવ્યો હતો ને પાપડ ખાઈને દી કાઢ્યો. એ રેકોર્ડિંગ રાખીને સુભાષ જોઈશે હવે. કાંઈ વાંધો નહીં, પાપડ તો પાપડથી પેટ તો ભરી લઈ. જાન ઉગલાવાની હજી વાર હતી ને તો અમે લોકોને અમારો ટુકડો લઈને નીકળી ગયા ભાઈ. આમ રફાળા વટીને એને ફોટોશૂટ કરવા ટન. હવે મારા ફોનમાં એક ટકો જ ચાર્જિંગ છે, જોઈ કેટલો વ્લોગ શૂટ થાય છે. હે પાડી લ્યો પાડી લ્યો. અરે ઓલા ભાઈને એક ફોટો પાડો તો પાડી લ્યો. અમે તો કેટલા બધા ફોટા પાડી લીધા ને હવે એક ટકો ચાર્જિંગ છે. સાગરભાઈ આપણે ફેરે ભેગા નવા આવવાના અને વિજયભાઈ તો હતા જ, ને સાગરભાઈ ઓલી વખતે નતા. અને આ બે ત્રણ મિત્ર મળી ગયા જો અહીંના. કયા ગામના હો ભાઈ? જામગઢના. બધાય જામગઢના? વાહ ભાઈ વાહ, જામગઢના ભાઈ થોડાક મિત્ર મળી ગયા હતા. હવે એને ફોટા પાડી લીધા ને એક ટકો ચાર્જિંગ છે. રાજકોટ જઈને ક્યારે ચાર્જિંગ થાય ને કંઈ નક્કી નથી, ને ક્યારે બ્લોગ આગળનો શૂટ થાય એ નક્કી નથી. આ તમે તો જેટલું શૂટ થાય એટલું કરી નાખી. અને નદી જોઈ લો, મસ્ત મજાનો વ્યૂ છે, જોઈ લો. હવે ને આપણે જવાનું છે રાજકોટ.